જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની એક એવી કહાની છે જે સાંભળીને તમારી આંખમાં આંસુ આવી જશે. આ કહાની પરથી તમને જાણવા મળશે કે એક વૃદ્ધ સ્ત્રી પોતાના પુત્રની ખુશી માટે કેટલીક તકલીફો વેઠે છે અને ગરીબ હોવા છતાં પણ તેને તેના પુત્રની બધી તકલીફો અને ફાયદાઓ વિશે વિચાર્યું અને તેને જીવનના દરેક સુખ અને દુઃખનો સામનો કરવાનું શીખવાડ્યું. તેના બાળકના જીવનને એક નવી દિશા આપી અને તેને એક સફળ વ્યક્તિ બનાવ્યો. મિત્રો, આ કહાની પરથી તમે સમજી શકશો કે કેવી રીતે એક માતા પોતાના પુત્રની ખુશી માટે પોતાનું કેટલું બલિદાન આપે છે. મિત્રો, કહાની શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, એક સમયની વાત છે, એક ગામમાં એક વૃદ્ધ વિધવા સ્ત્રી રહેતી હતી, જેને એક જ પુત્ર હતો, જેના કારણે તે ખૂબ જ ચિંતિત રહેતી હતી, કારણ કે તેના પુત્રની સંપૂર્ણ જવાબદારી તે વિધવા સ્ત્રી પર હતી અને તે તેના પુત્રને ખૂબ જ ભણાવવા માગતી હતી, જેથી તેનો પુત્ર મોટો માણસ બને. તેથી જ તેણીએ તેના પુત્રને તે ગામની શ્રેષ્ઠ શાળામાં પ્રવેશ અપાવ્યો. પોતે ગરીબ હોવા છતાં પણ તે શાળાનો ખર્ચ ચૂકવી શકે તે માટે તે આખો દિવસ મહેનત કરતી હતી. તેના પુત્રની ફી પણ તે આખો દિવસ કાળી મજૂરી કરતી ત્યારે પૂરી થતી હતી. જ્યારે છોકરો શાળાએ જવાનું શરૂ કરે છે ત્યારે તે શાળાના મોટાભાગના બાળકો છોકરાની માતા અંધ છે તે જાણતા હતા. તેથી જ તેઓ તેને આંધળીનો છોકરો કહીને હેરાન કરવા લાગે છે. આ વાત સાંભળીને છોકરો આખો દિવસ પરેશાન થઈ જતો હતો. પછી તેને પોતાની માતા પર શરમ આવવા લાગી. તે તેની માતા સાથે કોઈ પણ જગ્યાએ જવામાં શરમાવા લાગ્યો. ઘણા દિવસો આમ જ ચાલતું રહ્યું અને પછી જ્યારે છોકરો મોટો થયો તેથી તેને સારી નોકરી મળી ગઈ અને તે તેની માતાને એમ કહીને ચાલ્યો ગયો કે માં, મને નોકરી મળી ગઈ છે, હું શહેરમાં જાઉં છું અને જ્યારે હું શહેરમાં ઘર ખરીદીશ ત્યારે હું તને લેવા આવીશ. પણ તે શહેરમાંથી પાછો આવતો નથી. અંધ માતા પોતાના દીકરાની રાહ જોયા કરે છે કે મારો દીકરો પાછો ક્યારે આવશે. પછી ઘણા મહિનાઓ વીતી ગયા, પણ જ્યારે છોકરા વિશે કોઈ સમાચાર મળ્યા નહીં એટલે તે ગામ છોડીને તેના પુત્રની શોધમાં શહેરમાં જાય છે. શહેરમાં જઈને તેના પુત્રની શોધ કરે છે. પૂછપરછ કરતી કરતી તેના પુત્રની ઓફિસે પહોંચે છે. તે અંદર ઓફિસમાં જવાની શરૂઆત કરે છે કે તરત જ તેના સિક્યુરિટી ગાર્ડે તેને રોકી લીધી. પછી અંધ માતાએ તેના પુત્રનું નામ કહ્યું અને કહ્યું કે મારો દીકરો અહીં નોકરી કરે છે. પછી સિક્યુરિટી ગાર્ડે તેના પુત્રને જઈને કહ્યું કે કોઈ વૃદ્ધ સ્ત્રી આવી છે, તે કહે છે કે તમે તેના પુત્ર છો. પછી પુત્રએ બારી ખોલીને જોયું તો તેની માતા બહાર ગેટ પાસે ઊભી હતી. પછી તે વિચારવા લાગ્યો કે મારી માતાના કારણે મારે અહીં શરમ અનુભવવી પડશે, એટલે તેને ગાર્ડને કહ્યું કે તેને કહો તે આજે ઓફિસમાં નથી. પછી ગાર્ડ પાછો ગેટ પર જાય છે ને તેની માતાને કહે છે કે આજે સાહેબ ઓફિસમાં નથી. પછી અંધ માતાએ પોતાના પુત્રને મળવાની આશા ગુમાવી દીધી અને ચાલી ગઈ. જ્યારે છોકરો સાંજે ઓફિસેથી ઘરે જતો હોય છે ત્યારે રસ્તામાં એક વિશાળ ભીડ જુએ છે. પછી તેની કાર રોકે છે અને ભીડવાળી જગ્યાએ પહોંચે છે અને જુએ છે તો તેની અંધ માતા રસ્તાની બાજુમાં મૃત અવસ્થામાં પડી હોય છે અને તેની માતાના હાથમાં એક પત્ર જુએ છે. એટલે તરત જ તે પત્ર લઈને વાંચવાનું શરૂ કરે છે, જેમાં લખેલું હોય છે કે ઘણો સમય થઈ ગયો હતો એટલે મને તારી ખૂબ ચિંતા થતી હતી. મને તારા તરફથી કોઈ સમાચાર મળ્યા નહીં એટલે જ હું તને અહીં મળવા આવી હતી. પણ હવે તું બહુ મોટો માણસ બની ગયો છે, કદાચ તને મળવું મારા નસીબમાં નહીં હોય, પણ તેમ છતાં હું બહુ ખુશ છું કે તું બહુ મોટો માણસ બની ગયો છે. તું મોટો માણસ બની ગયો એટલે મારું સપનું પણ પૂરું થઈ ગયું છે. મને એ વાતનું દુઃખ છે, જો નાનપણમાં તારી આંખમાં સળિયો ના વાગ્યો હોય અને મારી આંખ મેં તને ના આપી હોત, જો આવું ના થયું હોત તો મારી આંખે હું તારી પ્રગતિ જોઈ શકતી. અંધ માતાનો આ પત્ર વાંચતા જ છોકરો રડવા લાગે છે. જે અંધ માતા સાથે રહેવામાં શરમ આવતી હતી તેને તેના માટે, તેની પ્રગતિ માટે કેટલું મોટું યોગદાન આપ્યું છે. પોતાને ભણાવવા માટે તેની માતાએ કેટલીક તકલીફો વેઠી છે. દિવસ રાત મહેનત કરીને સારી શાળામાં ભણાવ્યો. આ બધું વિચારીને તેને પસ્તાવો થવા લાગ્યો. હવે તે પોતાની જાતને ક્યારેય માફ નહીં કરી શકે. તો મિત્રો, આ વાર્તા પરથી સમજવા મળે છે કે જે માતા પિતાએ આપણને જન્મ આપ્યો તે વૃદ્ધ થાય એટલે એકલા ના મૂકવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ. કારણ કે આપણા માટે મા બાપે કેટલી બધી તકલીફો વેઠી હોય છે. જીવનમાં આપણે આગળ વધીએ, આપણી પ્રગતિ થાય તે માટે તેમને શું નથી કર્યું. જો વૃદ્ધ મા બાપને આપણે એકલા મૂકી દઈએ એટલે તે હારી જશે અને જીવન જીવવાની આશા છોડી દેશે. એટલે મા બાપની સેવા કરો એ જ સાચી ભક્તિ છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.